નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 gujarati પાઠ પંદર દાદાજીનો પત્ર. પાઠ પંદર દાદાજીનો પત્ર. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, દાદાજીના પૌત્રનું નામ શું છે? જવાબ બી વિવેક. બે, દાદાજીના પત્રથી વિવેક કરતા વધુ નવાઈ કોણ અનુભવશે? જવાબ ડી તેના મિત્રો. ત્રણ, પત્રમાં શાના કૌશલ્યનું મહત્વ છે? જવાબ એ લખવાના. ચાર, પર્યટન અને પ્રવાસ થકી માણસ કેવો બને છે? જવાબ બી ઉદાર દિલનો. પાંચ, હિમાલયનો પ્રવાસ પુસ્તકના લેખક કોણ છે? જવાબ બી કાકા સાહેબ કાલેલકર. છ, દાદાજી વિવેકના કહેવાથી શેમાં રસ લેતા થયા છે? જવાબ ડી સારી ફિલ્મો જોવામાં. સાત, ફિલ્મ શાનું એક સબળ માધ્યમ છે? જવાબ એ અભિવ્યક્તિનું. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, વિવેક અભ્યાસ અર્થે ખાલી જગ્યા શહેર ગયો હતો. જવાબમાં આવશે વડોદરા. બે, વિવેકે તેના પપ્પાને ફોનથી પૂછ્યું કે ખાલી જગ્યામાં જાઉં કે કેમ? તો જવાબમાં આવશે પ્રવાસ. ત્રણ, પ્રવાસ અને પર્યટન આપણા ખાલી જગ્યામાં ઘણા જ મહત્વના છે. તો જવાબમાં આવશે જીવન ઘડતર. ચાર, સુંદરમ દ્વારા લખાયેલ પ્રવાસ અંગેનું પુસ્તક ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે દક્ષિણાયન. પાંચ, દાદાજીને અગાઉ ખાલી જગ્યા પ્રત્યે સુખ હતી. તો જવાબમાં આવશે ફિલ્મો. છ, સારી ફિલ્મો ખાલી જગ્યા પર ધારી અસર કરી શકે છે. તો જવાબમાં આવશે લોકમાનસ. સાત, ગણિત વિષય એક ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે શાસ્ત્ર. આઠ, દાદાજીએ ગણિતના ખાલી જગ્યા અને ઉખાણાને લગતા બે પુસ્તકો વિવેકને મોકલ્યા. તો જવાબમાં આવશે કોયડા. નવ, વિવેકને રવિવાર અને ખાલી જગ્યાના તહેવારની બે રજાઓ છે. તો જવાબમાં આવશે દશેરા. પ્રશ્ન ત્રણ, પાઠને આધારે સાચું છે કે ખોટું તે જણાવો. એક, નિયમિત લખવાથી લેખનનું કૌશલ્ય વિકસે છે. તો જવાબમાં આવશે ખોટું. બે, પ્રીતમભાઈએ એમના છોકરાના છોકરાને પત્ર લખ્યો. તો જવાબમાં આવશે ખરું. ત્રણ, પ્રીતમભાઈએ વિવેકને ત્રણ ચાર પુસ્તકો વાંચવાની સલાહ આપી. તો જવાબમાં આવશે ખોટું. ચાર, આલ્બર્ટ આઇન્સ્ટાઈન વૈજ્ઞાનિક હતા. તો જવાબમાં આવશે ખરું. પ્રશ્ન ચાર, નીચેના જોડકા જોડો. એક, પ્રિય, તો જવાબમાં આવશે બ મિત્ર. બે, પૂજ્ય, તો જવાબમાં આવશે ડ પિતાજી. ત્રણ, આદરણીય, તો જવાબમાં આવશે અ સ્વામી સચિદાનંદજી.
ચાર, ચિરંજીવી, તો જવાબમાં આવશે ક પૌત્ર વિરલ. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, દાદાજીનું મન શું વિચારી પ્રફુલ્લિત થાય છે? જવાબ, પૌત્ર વિવેક ઉજ્જવળ ભવિષ્ય માટે વડોદરા અભ્યાસાર્થે ગયો છે એમ વિચારી દાદાજીનું મન પ્રફુલ્લિત થાય છે. બે, પૌત્રને પોતાના પત્રથી આશ્ચર્ય થશે એવું દાદાજીને કેમ લાગ્યું? જવાબ, દાદાજીએ ફોન અને મોબાઈલ ફોનના વર્તમાન સમયમાં પૌત્રને પત્ર લખ્યો હોવાથી તેમને પોતાના પત્રથી પૌત્રને આશ્ચર્ય થશે એવું લાગ્યું. ત્રણ, પહેલાના સમયમાં સંદેશા વ્યવહાર શાનાથી થતો? જવાબ, પહેલાના સમયમાં ફોન અને મોબાઈલ નહોતા ત્યારે સંદેશા વ્યવહાર પત્રથી થતો. ચાર, પ્રવાસ દ્વારા આપણને શાનો પરિચય થાય છે? જવાબ, પ્રવાસ દ્વારા આપણને જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ, લોક સંસ્કૃતિ અને સાંસ્કૃતિક વારસાનો સીધો પરિચય થાય છે. પાંચ, વિવેકને કયા વિષયના યુનિટ ટેસ્ટમાં નબળું પરિણામ આવ્યું હતું? જવાબ, વિવેકને ગણિત વિષયના યુનિટ ટેસ્ટમાં નબળું પરિણામ આવ્યું હતું. છ, ગણિત વિષયમાં શેનાથી અવગત થવાથી સારું પરિણામ મળે? જવાબ, ગણિત વિષયમાં પાયાની સંકલ્પનાઓથી અવગત થવાથી સારું પરિણામ મળે. સાત, કયા વિશ્વવિખ્યાત વિજ્ઞાનીના શિક્ષક તેમના બાળપણના શિક્ષણથી નિરાશ થયા હતા? જવાબ, વિશ્વવિખ્યાત વિજ્ઞાની આલ્બર્ટ આઇન્સ્ટાઈનના શિક્ષક તેમના બાળપણના શિક્ષણથી નિરાશ થયા હતા. આઠ, દાદાજી વિવેકને અભ્યાસમાંથી સમય કાઢીને શું કરવાનું કહે છે? જવાબ, દાદાજી વિવેકને અભ્યાસમાંથી સમય કાઢીને જરૂરી વ્યાયામ કરવાનું કહે છે. નવ, સ્વામી વિવેકાનંદે વ્યાયામ અંગે કઈ સૂક્તિ કહી છે? જવાબ, સ્વામી વિવેકાનંદે વ્યાયામ અંગે તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મન વસે છે એવી સૂક્તિ કહી છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક, આપણા દેશમાં કઈ પરંપરા યુગો જૂની છે, કઈ રીતે? જવાબ, આપણા દેશમાં પ્રવાસ અને પર્યટનની પરંપરા યુગો જૂની છે. આપણા ઋષિમુનિઓથી લઈને ગૃહસ્થો દેશાટન અને તીર્થાટન માટે જતા હતા. બે, દાદાજીએ વિવેકને ગણિતમાં અભ્યાસ અર્થે પ્રોત્સાહન આપવા શું કહ્યું? જવાબ, દાદાજીએ વિવેકને ગણિતમાં અભ્યાસ અર્થે પ્રોત્સાહન આપવા કહ્યું કે ગણિત વિષય એક શાસ્ત્ર છે, એમાં વધારે સ્વાધ્યાય અભ્યાસની જરૂર છે. વળી ગણિત વિષયની પાયાની સંકલ્પનાઓથી અવગત થજે. મેં અનેક સફળ લોકોના જીવન ચરિત્રો વાંચ્યા છે. એમાંના કઈ બધા જ દરેક વિષયમાં પ્રવીણ નહોતા, પરંતુ તેઓ કોઈ પણ પરિસ્થિતિમાં નિરાશ થયા નહોતા.
ત્રણ, વ્યાયામ અંગેના દાદાજીના વિચારો જણાવો. જવાબ, દાદાજી તેમના પૌત્રને અભ્યાસમાંથી સમય કાઢીને જરૂરી વ્યાયામ કરવાનું કહે છે. તેઓ તેને સ્વામી વિવેકાનંદની સૂક્તિ તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે કહીને તંદુરસ્ત શરીર માટે નિયમિત વ્યાયામ કરવાનું સૂચવે છે. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. એક, પ્રવાસ પર્યટનનું મહત્વ દાદાજી કઈ રીતે વર્ણવે છે? જવાબ, દાદાજીના મત મુજબ ખરા અર્થમાં પર્યટન અને પ્રવાસ થકી જ માણસ ઉદાર દિલનો બને છે. તેનાથી તેને જીવનના વાસ્તવિક અનુભવો મળે છે. પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ તેમજ લોક સંસ્કૃતિનો સીધો પરિચય મળે છે. જે તે પ્રદેશના સાંસ્કૃતિક વારસાથી પણ આપણે પરિચિત બનીએ છીએ. આમ પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતરમાં ઘણા જ મહત્વના છે. બે, દાદાજીએ પત્રમાં વિવેકને પ્રવાસના પુસ્તકો વિશે શું લખ્યું? જવાબ, દાદાજીએ વિવેકને પ્રવાસના પુસ્તકો વિશે લખ્યું કે આપણી ગુજરાતી ભાષામાં અને દેશની બીજી ભાષાઓમાં પ્રવાસને લગતા અસંખ્ય પુસ્તકો છે. મને બે પુસ્તકો યાદ છે. એક, કાકા સાહેબ કાલેલકરનું હિમાલયનો પ્રવાસ. બે, સુંદરમનું દક્ષિણાયન. દિવાળીની રજાઓમાં શક્ય બને તો પ્રવાસ અંગેના બે પુસ્તકો જરૂરથી વાંચજે. પ્રશ્ન નવ, આપેલા ઉદાહરણ મુજબ આપેલા શબ્દોનો વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ જુઓ. ઉત્સુક, ઉત્સુકતા. હું મનીષને મળવા ઉત્સુક હતો. મનીષને મળવાની મને ઘણી જ ઉત્સુકતા હતી. એક, માનવ, માનવતા. માનવ એ ભગવાનની ઉત્તમ રચના છે. મારા પપ્પાના હૈયામાં માનવતાનું ઝરણું સદા વહે છે. બે, સજ્જન, સજ્જનતા. રાજનભાઈ આખી સોસાયટીમાં સૌથી સજ્જન છે. રાજુભાઈની સજ્જનતાની તોલે કોઈ ના આવી શકે. ત્રણ, દરિદ્ર, દરિદ્રતા. સુદામા એક દરિદ્ર બ્રાહ્મણ હતા. શ્રીકૃષ્ણે સુદામાની દરિદ્રતા દૂર કરી હતી. પ્રશ્ન દસ, શબ્દ અને તેનો અર્થ વાંચો. ઉદાહરણ મુજબ નવું વાક્ય બનાવો. ઉદાહરણ જુઓ. પ્રફુલ્લ, પ્રફુલ્લિત. વાક્ય, સવારે ચાલવા જવાથી મન પ્રફુલ્લિત બને છે. એક, સુવાસ, સુરભી. ફૂલની સુવાસથી આખો બાગ મદમદતો હતો. વાક્ય, ઉદ્યાનમાં પ્રવેશતા જ જાણે પુષ્પોની સુરભીએ સ્વાગત કર્યું. બે, રૂવાટું, રોમ, પુલક. દિવાળીબેનનું ગીત સાંભળી મારા રૂવાટા ઊભા થઈ ગયા. વાક્ય, સંગીતના સુકોમળ સુરો સાંભળી રોમ રોમ પુલકિત થઈ ઉઠે છે. ત્રણ, રચના, ગોઠવણ, વ્યવસ્થા. કુદરતની બધી રચના સુંદર અને ઉત્તમ છે. વાક્ય, વડને ટેટાને વેલાને તરબૂચ, કુદરતની વ્યવસ્થા કેવી અદ્ભુત.
પ્રશ્ન અગિયાર, નીચે આપેલા વાક્યોને નિષેધ નકારવાચક વાક્યમાં ફેરવો. ઉદાહરણ જુઓ. તે નાટકમાં ભાગ લેશે. તે નાટકમાં ભાગ નહીં લે. એક જુઓ, મોહનદાદા ઉદાર દિલના હતા. તો નકાર વાક્ય આ રીતે બનશે, મોહનદાદા ઉદાર દિલના ન હતા. બે, પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવે છે. જવાબ, પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવતા નથી. ત્રણ, મેઘના ચિત્ર દોરે છે. જવાબ, મેઘના ચિત્ર દોરતી નથી. ચાર, વિશાલ સાયકલ લઈને ગયો છે. જવાબ, વિશાલ સાયકલ લઈને ગયો નથી. પાંચ, પરેશના પિતા સૈનિક છે. જવાબ, પરેશના પિતા સૈનિક નથી. પ્રશ્ન બાર, નીચેના વાક્યો વાંચી તેમના નામને બદલે વપરાયા હોય તેવા પદો નીચે લીટી દોરો. એક, અંધારામાં કોઈક આવતું હોય તેમ લાગ્યું. તો કોઈક નીચે લીટી આવશે જે નામના બદલે વપરાયું છે. બે, જ્યાં સફાઈ થઈ હતી ત્યાં સારું દેખાતું હતું. જ્યાં અને ત્યાંની નીચે લીટી આવશે. ત્રણ, એમણે પોતે ઝાડુ પકડીને સફાઈ કરવા માંડી. એમણે અને પોતે નીચે લીટી આવશે. ચાર, મેં જાતે આ વાત કહી હતી. તો મેં અને જાતે નીચે લીટી આવશે. પાંચ, પ્યાલામાં થોડુંક દૂધ હતું. તો થોડુંક નીચે લીટી આવશે. છ, જ્યારે રાત પડશે ત્યારે તારા દેખાશે. જ્યારે અને ત્યારે નીચે લીટી આવશે. સાત, કોઈક આ સ્થાનની સંભાળ રાખતું હશે. કોઈકની નીચે લીટી આવશે. આઠ, જેને ખુદનો ભરોસો ન હોય તેને ઈશ્વરનો ભરોસો પણ નકામો. જેને ખુદનો તેને નીચે લીટી આવશે. નવ, તમે પંડે આ કામ કરો તો જ સમજાશે. તમે પંડે આ નીચે લીટી આવશે. પ્રશ્ન તેર, નીચે આપેલા વાક્યોમાંથી સર્વનામ શોધી તેના પ્રકાર લખો. અહીંયા ક્રમ આપેલો છે, વાક્ય આપેલો છે, સર્વનામ આપેલા છે અને પ્રકાર આપેલા છે. એકમાં જુઓ વાક્ય, જ્યાં કૃષ્ણ હોય ત્યાં અર્જુન હોય જ. સર્વનામમાં આવશે જ્યાં ત્યાં, પ્રકારમાં આવશે સાપેક્ષ. બે વાક્ય જુઓ, તેમણે આ જવાબદારી સ્વીકારી છે. સર્વનામમાં આવશે તેમણે આ, પ્રકારમાં આવશે પુરુષવાચક દર્શક. ત્રણ વાક્ય, અમુક તમુક માણસ વચ્ચે આવીને કામ બગાડી પણ શકે. સર્વનામ અમુક તમુક, પ્રકાર સાપેક્ષ. ચાર વાક્ય, થોડાક નાણાં ન હોય તો શું થઈ ગયું? સર્વનામ થોડાક, પ્રકાર અનિશ્ચિત. પાંચ વાક્ય, આચાર્યશ્રી ક્યારે મળી શકશે? સર્વનામ ક્યારે, પ્રકાર પ્રશ્નવાચક.
છ. વાક્ય, સરદારે જાતે જ પોતાની કાક બલાઈ ફોડી હતી. સર્વનામ જાતે. પ્રકાર સ્વવાચક. સાત. વાક્ય, એનું બાળપણનું નામ નરેન્દ્ર હતું. સર્વનામ એનું. પ્રકાર પુરુષવાચક. આઠ. વાક્ય, એમના પત્રમાં આખરે શું લખ્યું છે? સર્વનામ એમના. પ્રકારમાં આવશે પુરુષવાચક. નવ. તે શાળામાં નિયમિત આવે છે. સર્વનામ તે. પ્રકાર પુરુષવાચક. દસ. વાક્ય, જેમનું નામ યાદીમાં હોય તેમનું ધ્યાન દોરો. સર્વનામ જેમનું તેમનું. પ્રકાર સાપેક્ષ. પ્રશ્ન ચૌદ. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક. મને લાગે છે કે તે પપ્પાને પૂછ્યું એ તો સારી વાત છે, એમની ખાલી જગ્યા તો લેવાની જ હોય. તો જવાબમાં આવશે મંજૂરી. બે. ખાલી જગ્યા તો એ છે કે પર્યટન અને પ્રવાસ થકી જ માણસ ઉદાર દિલનો બને છે. તો જવાબમાં આવશે ખરું. ત્રણ. હું હવે ખાલી જગ્યા ફિલ્મો જોવામાં રસ લેતો થયો છું. તો જવાબમાં આવશે સારી. ચાર. ગણિત વિષય એક ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે શાસ્ત્ર. પાંચ. સમય મળે એટલે પત્ર ખાલી જગ્યાએ લખજે. તો જવાબમાં આવશે જરૂર. પ્રશ્ન પંદર. શબ્દ ટ્રેનમાંથી શબ્દો શોધીને વાક્ય બનાવો. એકના જવાબમાં આવશે ખાટા ફળોમાંથી વિટામિન સી મળે છે. બેનો જવાબ જુઓ, બધા જો કસરત કરે તો જ તંદુરસ્તી જળવાઈ રહે. ત્રણ. જવાબ, આજે પત્રનું સ્થાન ઈમેલે લીધું છે. પ્રશ્ન સોળ. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. જિલ્લો, બે ઉજ્જવળ, ત્રણ પ્રફુલ્લિત, ચાર મહત્વ, પાંચ અનુકૂળતા, છ સંસ્કૃત, સાત પરિચિત, આઠ ઉત્સુકતા, નવ નિરાશ, દસ સુક્તિ. પ્રશ્ન સત્તર. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક પરંપરા, તો જવાબમાં આવશે રિવાજ, રૂઢિ. બે સુખ, તો જવાબમાં આવશે અણગમો, ઘૃણા. ત્રણ તડામાર, તો જવાબમાં આવશે ધમધોકાર, ઝપાટાબંધ. ચાર આશીષ, તો જવાબમાં આવશે દુઆ, આશીર્વાદ. પાંચ અવગત, તો જવાબમાં આવશે જ્ઞાત, આવડેલું. પ્રશ્ન અઢાર. ઉદાહરણને આધારે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. ઉદાહરણ જુઓ, હાજરી તો ગેરહાજરી. એક વાજબી તો ગેરવાજબી. બે લાભ તો ગેરલાભ. ત્રણ જવાબદાર તો બે જવાબદાર.
પ્રશ્ન ઓગણીસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, વહાલું તો દવલું. બે, હાજરી તો ગેરહાજરી. ત્રણ, આનંદ તો શોક. ચાર, અનુકૂળ તો પ્રતિકૂળ. પાંચ, મંજૂરી તો નામંજૂરી. છ, પરિચિત તો અપરિચિત. સાત, સબળ તો નિર્બળ. આઠ, તંદુરસ્ત તો જવાબમાં આવશે નાદુરસ્ત. નવ, સ્મરણ તો જવાબમાં આવશે વિસ્મરણ. દસ, આશા તો નિરાશા. પ્રશ્ન વીસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, જિંદગીનું વૃત્તાંત તો જવાબ આવશે જીવન ચરિત્ર. બે, નવરાત્રીઓનો સમૂહ તો જવાબમાં આવશે નવરાત્રી. ત્રણ, સંસ્કૃતિને લગતું તો જવાબમાં આવશે સાંસ્કૃતિક. ચાર, ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ તો જવાબમાં આવશે પરંપરા. પાંચ, જુદા જુદા દેશમાં ફરવું તે તો જવાબમાં આવશે દેશાટન. છ, ઉત્તમ ઉક્તિ કે કથન તો જવાબમાં આવશે સૂક્તિ. સાત, કર્ક સંક્રાંતિથી મકર સંક્રાંતિ સુધીનો સમય તો જવાબમાં આવશે દક્ષિણાયન. આઠ, કોઈપણ વિષયનું તાત્વિક તેમજ વ્યવસ્થિત જ્ઞાન તો જવાબમાં આવશે શાસ્ત્ર.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.